જાણીતા બનેલા પદ્મિનીબા વાળાએ આંદોલન ચલાવી રહેલા ક્ષત્રિય આગેવાનો સામે ફરી એકવાર રોષ વ્યક્ત કર્યો છે. તેમણે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે સંકલન સમિતિ કોંગ્રેસ સમિતિ બની ગઈ છે, જેના લીધે જ રાહુલ ગાંધી પાસે માફી માંગવાની માંગ કરતી નથી.
રહ્યું કે સ્વાભિમાની લડત ચાલુ છે, જે રૂપાલાભાઈએ બફાટ કરી હતી, પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ, પણ જે અત્યારે આવી ગયું છે એ રાજકારણ આવી ગયું છે. હવે અત્યારે પક્ષ આવી ગયા છે ભાજપને કોંગ્રેસ. તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી, અને ઉમેશભાઈ પણ બોલ્યા છે. તો રાહુલ ગાંધીને હું પૂછવા માગું છું, પહેલાં આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે, અને ઉમેશભાઈને પણ પૂછવા માગું છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે, તો એ કંઈ શાક બકાલું તો વેચતા નહોતા, તો એને જેલમાં નાખવામાં આવ્યા. તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે. તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ. શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે રૂપાલાનો કરી જ છીએ, રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે, પણ સામાજિક લડાઈ આપો. વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો, નો આપો બીજેપીને, નો કોંગ્રેસને, નો આપને, કોઈને વોટ નો આપો. આપણે જો તમારે બેનું દીકરીઓની સામાજિક લડાઈ લડવી હોય તો, બાકી કોઈનો હાથો બનતા નહીં. આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધાય પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે. કોઈ મામેરાઈ ભરવા નહીં આવે. આ તો બધી વાતું છે. હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે. પહેલાં જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી, ત્યારે બધાને ડર લાગતો હતો. અત્યારે રાજકારણ આવી ગયું છે. રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનું દીકરીઓની અત્યારે કોઈ જાતની કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે. તો સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી, અત્યારે જે મહાસંમેલનો કરે છે, આ કરે છે, એનો કોઈ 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 જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસાશે. અને બધાએ આખા ક્ષત્રિય સમાજને આ બેન દીકરીઓ અમે કહીએ છીએ કે લડત આપો, અમે તમારી સાથે જ છીએ, પણ સામાજિક લડત આપો. ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસીપાત્ર બની ગયો છે.
સંતરામપુરના વડા તળાવ નજીક હાઈવે પર ખાનગી સ્કૂલ બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો.